નર્મદાની મુખ્ય અને બ્રાન્ચ કેનાલમાં પાણી બંધ કરાતા Surendranagar જિલ્લાના ખેડૂતો ચિંતિત છે. ચાલુ વર્ષે ઝાલાવાડના ખેડૂતોએ પચીસ હજાર હેક્ટર જમીનમાં આગોતરું વાવેતર કર્યું, પરંતુ નર્મદા કેનાલમાં પાણી બંધ કરી દેવાતા અંદાજિત પંદર હજાર હેક્ટર જમીનમાં કપાસ, ઘાસચારો અને શાકભાજીના વાવેતરને સિંચાઈ માટે પાણી ન મળતા નુકસાનની ભીતિ છે. વઢવાણ, ચુડા, લીંબડી તાલુકાના અનેક ગામોના ખેડૂતોના બિયારણ ફેલ જવાની શક્યતા પણ છે. જેથી વઢવાણ સહિતના તાલુકાના ખેડૂતો કેનાલમાં બંધ કરવામાં આવેલું પાણી ફરી છોડવામાં આવે તેવી સરકાર અને નર્મદા વિભાગ પાસે માંગ કરી રહ્યા છે.
અત્યારે હાલ વઢવાણમાં નીકળતી કેનલ ખેડૂતોએ ટોટલી જ બધાએ બિયારણો વાવી દીધા છે. અત્યારે બારસો બારસો રૂપિયાની ઠેલીઓ લાવીને લાવીને બિયારણ વાવ્યા છે. અત્યારે સાહેબોને રજૂઆત કરવા છતાં કેનલમાં પાણી નથી આપતા, જેથી કરીને ટોટલી બધાએ ખેડૂતોના કપાસ અત્યારે સુકારા ઉપર આવી ગયા છે.
અને અમારી એક જ માંગ છે કે વહેલી વહેલી તકે એમને પાણી ચાલુ કરવું જોઈએ. અમે નર્મદાના સાહેબને રજૂઆત કરી તો એવું એ લોકોએ એવું કીધું કે વઢવાણના તમારા જે ધારાસભ્ય હોય એમને રજૂઆત નથી કરી અને રજૂઆત કરે તો અમે પાણી છોડવા અમે તૈયાર જ છીએ. કેનલ બંધ કરવાનું કારણ એક જ છે કે સફાઈ કરવાનું કામ કહેતા હતા, પણ કોઈ સફાઈના નામે એક બિલકુલ કોઈ કામ કર્યું નથી અને પાણી બંધ કરી દીધું હોય અને અત્યારે ખેડૂતોને પૂરેપૂરી મુશ્કેલી પડી રહી છે.